હું 2019થી પ્રાકૃતિક ખેતી કરું છું. આગળ અમે બાપ દાદાઓની રાસાયણિક ખેતી કરતા હતા, એ છોડીને અમે પ્રાકૃતિક ખેતી તરફ સુભાષ પાલેકર સાહેબની પ્રેરણાથી એમની શિબિર કર્યા પછી અને આત્મા પ્રોજેક્ટના સંપર્કમાં આવ્યા પછી શરૂઆત કરી. ત્યારથી અમારે રાસાયણિક ખેતીનો અંદર જે ખાતર અને દવાઓનો જે ખર્ચ થતો હતો એ ખર્ચ ઓછો થઈ ગયો, એટલે નહિવત કરતા જ નથી, એટલે જે એટલે બચત થઈ, સીધી આવક અમારે થાય છે. અને અમે જે પ્રોડક્ટ થાય એ અહીંયા સ્થાનિક લોકલ વેચાણ કરીએ છીએ અને દરેક ખેડૂતને અને અમારે ખેતી જોઈને બીજા ખેડૂતો પણ આસપાસના ખેડૂતો ખેતી કરતા થયા છે. ખેડૂતોને અપીલ વિનંતી કરીએ છીએ કે દરેક ખેડૂતો રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી તરફ વળે, જેથી આપણા અને આપણા પરિવારનું સ્વાસ્થ્ય સુધરે.